વાત છે વાગડના રાપર તાલુકાના ભૂટકિયા ગામની. ગામનું નામ ભૂટકિયા કેવી રીતે પડ્યું? આમાં બે મત પ્રવર્તે છે. એક મત પ્રમાણે ભૂ ભૂ એટલે કે જળ, પાણી જ્યાં ટક્યા તેથી ગામનું નામ પડ્યું ભૂટકિયા, અને બીજા મત પ્રમાણે ભારતી બાવાજીએ ગામનું નામ પાડ્યું ભૂટકિયા. ભૂટકિયા ગામની સ્થાપના વિક્રમ સંવત અઢારસો પાંચમાં ભાંગારા રબારી રાયધણભાઈ કોલી અને જસાભાઈ માલી દ્વારા ગામનું તોરણ બાંધવામાં આવ્યું, જેનો ઉલ્લેખ માલી સમાજના બારોટના ચોપડે જોવા મળે છે. ભૂટકિયા ગામ વચ્ચે એક પિયાવો આવેલો છે, જ્યાં એક કૂવો અને એક અવાડો જે હાલ પણ મોજૂદ છે. ભૂટકિયા ગામના લોકો પહેલા ત્યાં પોતાના ઢોરને પાણી પાતા અને પોતે કૂવામાંથી પીવાનું પાણી ભરતા. પિયાવા પાછળ રાજપૂત, માલી અને રબારી એમ ત્રણ જ્ઞાતિના પાડિયા આવેલા છે. ભૂટકિયાના ગેલાજી વાળંદ અને વાઘજી વાળંદ ધંધા અર્થાથે મસ્તક જાય છે, પણ બને છે એવું કે ત્યાં મસ્તકની અંદર ગૃહયુદ્ધ ફાટી નીકળે છે અને તેઓ પાબુદાદાને મનોમન પ્રાર્થના કરે છે કે હે પાબુદાદા, તમે અમને બચાવી લેજો, અમે ગામમાં તમારું મંદિર બનાવીશું. અને બને છે એવું કે સાંજે પ્લેન લાગે છે અને તેઓ પ્લેનમાં સહી સલામત પોતે ગામમાં આવી જાય છે અને ગામમાં આવીને પાબુદાદાનું મંદિર બનાવે છે, જે પાબુ ઊંડમાં આવેલું. આવા તો ગામની અંદર અનેક નાના મોટા ઇતિહાસો સંકળાયેલા છે અને વાગડની જૂનામાં જૂની જાગીર ધોરેશ્વર જાગીર, તેના વિશે આપણે ભાગ બેમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરી દો અને ભાગ બે જોવા માટે ફોલો કરી લ્યો.